બોલો ganpati બાપ્પા મંગલ મૂર્તિ. તો બ્લડ ડોનેશન કેમ્પમાં કેમ જોડાતા નથી? મોરિયા મોરિયા બોલો છો તો બ્લડ ડોનેશન કેમ્પની અંદર કેમ નથી જોડાતા? અહીંયા ઊભા ઊભા આપણે મસ્તના જેવા ભવ્ય દર્શન કરીએ છીએ, એવા આપણે બધાએ રાજકોટને અમારે બતાવવાનું છે કે હું મોરબી ગયો તો ને સૌથી વધુ આજે અમે રક્તદાનની અંદર જોડાણા. રીતેશભાઈ, કેમ આમ છે આપણા મોરબીની અંદર?
હાલો, હમણાં જુઓ તમે, હમણાં લાઈન કરી દઉં.
તો જોઈએ, તમે અંદર ગ્રાઉન્ડમાં જાઓ તો અને આપણે
ભાઈ, આમાંથી કેટલા લોકો પેલા બ્લડ ડોનેશન કરેલું છે? હાથ ઊંચો કરો, હાથ હાથ ઊંચો કરો.
પેલા કેટલાએ કરેલું? પેલા જો વાથી હાથ ઊંચો થયો છે.
જો, એક, બે, ત્રણ, ચાર, હજી કોક હશે, શરમાવ નહીં. હા, પાંચ. જો હજી કોક હશે, ઊંચો કરો સરખી રીતે. હાલો, આ ભાઈ જો આવ્યા, છ. હાલો, હજી કોણ છે?
જો આ ભાઈ, રીતેશભાઈ, આ ભાઈએ મસ્ત સ્ટોરી, આ બોલાવો તો એમને બોલાવો.
હા,
તમે સિદ્ધિવિનાયકની સ્ટોરી લીધી ને, હાલો બ્લડ ડોનેશન કરવા મારી સાથે
કરવું તો પડે હો.
આવશો ને?
ઓલે
ઓકે, તો તમારી સાથે હોય એમને કહો.
ભાઈ, આજે પાંચ જણાએ પેલા હાથ ઊંચો કર્યો તો એ થોડા આમ સાઈડમાં આવી જાઓ તો બધા. ચાલો, પેલા ભાઈ બધા પાંચ લોકો સાઈડમાં આવી જાઓ. ચાલો, ફટાફટ આ સ્ટેજ પાસે આવી જાઓ. ચાલો.
તમારી અહીંયા કોઈ પરીક્ષા નથી, પણ સિદ્ધિવિનાયકના ચરણોમાં આપણે બધા જેટલા ભવ્ય દર્શન કરીએ છીએ ને, એટલે અમે અત્યારે હું ને રીતેશભાઈ બધે બોલીએ છીએ કે જેટલા દર્શન આપણે શાંતિથી મળી રહ્યા છે ને, એટલું જ આપણે શાંતિથી મહારક્તદાન કેમ્પની અંદર જોડાવવું જોઈએ. કારણ કે આપણા શરીરને ગણપતિ દાદા એટલું સુખી રાખ્યું છે કે તમે વાત જ જવા દો. એ સુખી શરીરમાંથી માત્ર ને માત્ર નાની એવી એક બોટલ જોઈએ છે.
યોગેશભાઈ, આ જો અમારા બધા મિત્રો આવે છો.
હા ભાઈ,
ક્યાં ગયા? એક ભાઈ આવી ગયા, બીજા ચાર જણા હતા, ક્યાં વયા ગયા ભાઈ? મને કેમ નથી દેખાતા?
મને દેખાતા નથી મોરબીમાં.
હાથ ઊંચો કરો થોડી વાર. ક્યાં ગયા ભાઈ? બીજી વાર કરવાનું છો, મારું નાક કપાવશો તમે, આમ નો હાલે. આ યોગેશભાઈ રાજકોટથી આવીને યોગેશભાઈ મને એમ જો કહી જાય કે રીતેશભાઈ, મોરબી વાળાએ બ્લડ ડોનેશન કર્યું નહીં, તમારું નામ ન રાખ્યું, તો આ વસ્તુ વ્યાજબી કહેવાય?
હાલો મોરબી,
તમે કયો જઈને. હા, એ હોકારો તો દ્યો, હોકારો નથી આવતો, કેમ જ આવું કેમ થઈ ગયું?
મોરબી, મોરબી.
નાક.
મિત્રો, તો અહીં પાછળ બ્લડ ડોનેશન કેમ્પ જોઈ શકો છો રાખવામાં આવ્યો છે. તો આપણે પણ બ્લડ ડોનેશન કેમ્પમાં નામ લખાવ્યું છે, તો આપણે પણ વિચાર છે એવો કે બ્લડ ડોનેશન કરી. અને અવાજને બહુ ધ્યાનમાં ના લેતા, કેમ કે આટલા પબ્લિક છે એટલે અવાજ ક્લિયર નહીં આવી શકે અહીં. તો જોઈ શકો છો કેટલા નાના છોકરા, મોટા છોકરા બધા બ્લડ ડોનેશન કરે છે. તો આપણે વિચાર છે કે કરાવી નાખીએ હવે બ્લડ ડોનેશન. તો અહીં લાઈનમાં આપણે પણ નામ લખાવવા જાય છે અને સામે જોવો છો ગણપતિ બાપાની મૂર્તિ પ્રતિમા.
Five nine two double zero nine three one.
Check કરવાનું.
રાજભાઈ, અરે કેમ ભાઈ, મિત્ર છો ને? અરે હા, શું નામ છે? એ
બોલો, કાંઈ બોલવું હોય તો.
હા, બ્લડ ડોનેશન કરી પહેલી વાર, થોડી થોડી બીક લાગે પણ બધા કરે તો આપણે કરવું પડે.
થઈ જાય ને, કરી નાખીએ.
જોઈ લ્યો તમે, બીજાના વિડીયો ઉતારી તો આપણે હવે વિચાર્યું કે બ્લડ ડોનેશન કરી તો તમે આવતા હો તો તમે પણ કરજો.
આવો આવો, અહીંયા આવો, અહીંયા આવો. બે નહીં, ganpati બાપા સામે બેઠા, અહીંયા આવો.
બંધ કરી દેવો.
ઠીક હે, ભલે ભલે.
બોલો હવે.
બીક લાગે પણ હવે બીક વહી ગઈ ને તમે બ્લડ ડોનેશન કરો એવું છે.
હા હા, હેલ્ધી હેલ્ધી છે.
સામે જો ganpati બાપા બેઠા.
દોલંતા દોલંતા આવો. હવે તમે એમ ન કહેતા બે મહિના પહેલા કરાવ્યું મારા
કાંઈક કયો, કાંઈક કયો વ્લોગમાં તમારા.
તમારે બ્લડ ડોનેશન કરવું જોઈએ એવું કેવું છે મારું.
ચાલો, કરશો ને પ્રતિકભાઈ? ચાલો ચેતનભાઈ, હા હા, વાહ, ધન્યવાદ છે.
કાંઈ ના થાય બ્લડ ડોનેશન કરવાથી, ખોટી અફવા કે બીક લાગે, ડર કાંઈ નથી રહેતો.
જો ભાઈ.
ભાભી, ડર લાગે છે? હે ભાભી, ડર લાગે છે? નહીં? ચાલો ચાલો, સાથે છે. ચાલો ચાલો, બંને હસબન્ડ વાઈફ આજે બ્લડ ડોનેશન કરશે. ધન્યવાદ છે.
Thank you so much guys for watching his vlog. આવી જ રીતે આને સપોર્ટ દેતા રહ્યો, સબસ્ક્રાઇબ કરો ચેનલને અને એ નવા નવા વ્લોગ લેતો આવે આપ સમક્ષ. Thank you so much for watching. Like, share and subscribe.
તો મિત્રો, આજનો વ્લોગ અહીં જ પૂરો કરવો પડે છે, કેમ કે અત્યારે જવાનું છે બારે મારે ને મોબાઈલમાં ચાર્જિંગ પણ નથી. તો અત્યારે ઘરે જાય છે પાછા અહીં, અને બાઇક અહીંયા પડી રહ્યો, બાઇક લઈને જાય છે ઘરે અત્યારે. તો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને એકવાર કહી દેજો.